અલ્યા ગુરુ મળે એનો કાને જીવેડો રે સંતો, સોહમયા ભાઈ મારા કોમળ કજીરા. ઓય એવું કહેવામાં આવ્યું કઈ જેની સુરતા શૂન્યની વાત ચાલે, શૂન્ય એટલે ત્રિકુટી કમળ. આપણે ત્રિકુટી કમળની અંદર જળહળ જ્યોતિ જાગી રહી છે. ઓય કીધું કે ઓહમ અને સોહમ, જેને બધા આપણે સંતો કહીએ ઈંગલા ને પિંગલા. ઓહમ શિવ અને સોહમ શક્તિ. શિવ ને શક્તિ બે છે, પણ ઓની અંદર તો ત્રીજી ઊભી થઈ જાય, જેને સુરતા કહેવાય, જેને સૂક્ષ્મણા કહેવામાં આવે. ખોટું હોય તો મારા વિરાજ કોઈ સંતોનો કહેજો, જો કે હું એ ભૂલેલો ભૂલો ના પડી દઉં. એટલે સોહમ રૂપી શક્તિ અને શિવ શક્તિનો, એટલે ઓહમ ને સોહમની અંદર તમારા જાપ જપવાના. જે તમારા ગુરુ મહારાજે જે તમને આલ્યું હોય. હું એવું નહીં કહેતો કે હવના ગુરુ, આ બધા ઘણા કે લોકો કહેતા કે અપને અપને ગુરુ. અરે ગુરુ મહારાજ તો સબકા એક,
આપણે આપણે હોય જ નહીં.
જુદો નહીં.
એક જ ગુરુ છે.
ઘણા કહેતા હોય છે કે અપને અપને ગુરુ મહારાજ, ક્યારે જુદા ગુરુ હોય તો ગુરુ ગુરુ એક જ, અને એ શબ્દ બીજો કોઈ નહીં.
ગુરુ સદગુરુ એક જ.
એ હા આપ્યો હું વાત કરું. એટલે શબ્દ રૂપી ગુરુ કહેવામાં આવે અને આના આપણે સુરતા વડે ભજવાનું. એના માટે
તમે ચાલુ રાખો તો વાત
કદાચ આ શબ્દ તમને નહીં મળ્યો અમારા વિરોધ, અને આ સંતો બીજા કોઈના પણ મળે એવું નહીં. અને સમજાવવાના ગમે તે ગમે એટલા ઉદામાં કરીએ, શેડવા જઈએ તો ખેતરમાં તો કોશિયો ના લગાય તો શેડાય ખરું. એમ આયા આપણે શેડવા આયા છીએ, ખેતી કરવા આયા છીએ પરમાત્માના નોમની. જો કદાચ શેડવા જાવ અને પશુ ના લગાવે તો શેડાય નહીં, એમાં બીજ વાવો તો ઉગે નહીં. ઓય જો કદાચ પરમાત્માના ભજન કરવા આયા છો તમે અને ભજન કરવા આયા છો અને ભજનમાં મન ના હોય તો,
મન વગર નખોમ
ભાવ ના હોય તો,
હું કોમ.
ભાવ અને મન બેની બરોબરની એકતા ગોઠ વાળી દે બરોબર,
ભાવ ન હોય ભવાઈ જેવું થાય.
તો જ મેળ પડશે.
ભાવ ના હોય ભવાઈ જેવું.
એટલે એમને ઉલાળા કૂટીયા બધા ઉજાગરા કરીએ. આ રાતોના ઉજાગરા મારા માલક નહીં એમ થતા. ઘણા લોકો હોઈ રહ્યા છે, તમે શું ઉજાગરા કરો છો? તમારે શું જરૂર છે? આવું મોત આપવાનું છે ને આપણું આવે છે, એમાં કોઈ નવાઈ નહીં. હા, પણ ના, ઓના માટે એના માટે ભક્તિ કરીએ છીએ કે આપણું જન્મ મરણનો ફેરો મટી જાય. હા, અને કદાચ અવતાર લેવો પડે તો જ્યાં ખારા જગ્યાએ જઈએ, આ ઉલાળા કૂટવા ના જવું પડે.
ઘણા લોકો અત્યારે પડ્યા પડ્યા કોલેજના આપણે મજૂરી કરીએ તો ખાધા ભેગા નહીં કરતા. કારણ તો જોવાનું. ઘણા લોકો પડ્યા પડ્યા હોય એટલે કમાઈને તમે આલો ને ખાય બરોબર. આ શેઠિયા લોકો તો આ મિલો બનાવી દે છે, આપણે શું મજૂરી કરવા આયા? કોઈ નહીં આવે. મારો વાલો ઘેર બેઠા બેઠા પંચાયત મિલી જાય તો ગમે એમ રડ્યા કરે અને આપણા જુદા થઈ જાય. દેશુરતા જૂન મોરે આઈ દણન દાલ રે વાગે. એ ગુરુ યમના હોન બતાવી રે માજી ફૂલ બરમણા પાકે સુરતા સુન મોરે આઈ દણન દાલ રે વાગે. પિંગલા પિંગલા નારા યુગમણા રે સંતો બંકનાલ દેવલા વટ સુરતા સુન મોરે આઈ દણન દાલ રે વાગે. અરે તખતી વેણીના આટલા ત્રિવેણી થાય. અરે તખતે વેણીના ઘાટ ઉપર રે સંતો જળહળ જ્યોતિ જાગત સુરતા સુન મોરે આઈ ચાલ રે વાગે. બરોબર છે બા? અરે ગગન મંડળમાં, અરે ગગન મંડળમાં અમૃત કુવો રે સંતો જોયા વીરો માહો. આર્યો ગગન મંડળ કાકા ઈકણ અમૃત ભરેલું છે. અરે ગગન મંડળમાં અમૃત કુવો રે સંતો જોયા વીરો.